હા મિતેશ ભાઈ બોલો તમારો ફોનો લેવો હતો સાહેબ શું હતું ફોનોમાં તમારે આ ઘટના ને લઈને સાહેબ એ તો પતી ગયું હવે કાલે ઘટના બી પતી ગઈ બધું પૂરી થઈ ગઈ ઘટના

પત્રો આપેલા હતા કે આ જર્જરી થઈ ગયેલો બ્રિજ છે ગંભીરા બ્રિજ છતાં એની કાર્યવાહી નથી થઈ અને થઈ નથી છતાં આ બ્રિજ ઉપર આ ઘટના બની અને એકવીસ લોકોના આ જે મોતનો આંકડો આવ્યો છે તો આનો જવાબદાર કોણ આ લોકોને બે પાંચ લાખ રૂપિયા આવી અને ઘટના પતાવી દીધી તો શું ઘટના પતી જાય એટલે લોકોના હજુ ઘરે આંસુ નથી શું લોકોને ઘરે જાઓ અને ઘરે વેદના સમજો લોકોના અંદરની વાત સાંભળો શું વીતે છે એમની ઉપર જે પોતાનો એકનો એક દીકરો હોય એકનો એક કમાવનાર હોય એ વ્યક્તિ ઉપર એ ઘરના ઉપર શું વીતી હશે તમે ઘરે જાઓ અને એ ઘટના જાણો પછી આ બધી ઘટના પતાવી દો શું પતાવી દીધું કેમ પતાવી દીધું ખબર નહીં લોકો ભાજપને વોટ આપ્યા આ મને લાગે જનતા કોઈ જવાલ નથી ઉઠાવતી તો શું ખરીદી લીધા હશે આ લોકોને તમે વોટ લેવા આવો ત્યારે લોકોને પૈસા થોડા ઘણા આપી અને જે આપવાનું હોય આપી અને વોટ લઈ જાઓ છો પછી તમે આ રીતના જવાબ આપો એટલે જનતાને તમારે ભલું કરવા માટે તમને જીતાડ્યા હોય છે વોટ તમને એમને જનતા નથી આપતી જનતાનું સારું કરવા માટે અને જોવો બીજા કાનવાડીના ના ગુલાબસિંહ પઢિયાર શું જવાબ આપે છે કે આ કુદરતી ઘટના છે છે આગળ કુદરતી બીજું તો શું કહીએ કુદરતી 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 ઘટના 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 છે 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 આ એક અકસ્માત છે એટલે આમાં તંત્રની કોઈ ઘોર બેદાર કઈ નગર તંત્ર ની કોઈ ઘોર બેદાર કઈ નગર તંત્ર ની કોઈ ઘોર બેદાર કઈ નગર સરકાર નું તમામ તંત્ર ખડે ઊભું છે તો આ હતા ગુલાબસિંહ પઢિયાર ભાજપના સભ્ય છે બે હાજર બાવીસ માં ચૂંટણી લડ્યા હતા તો હું એમ કહું છું કે આ કુદરતી ઘટના કઈ રીતે તમને પત્રો આપ્યા હતા આ સરકાર તંત્રની બેદરકારીના કારણે આ બધું બન્યું છે નિર્દોષ લોકોના જીવ ગયા છે આજે એકવીસ લોકોના મોતનો આંકડો આવ્યો છે આનો જવાબદાર તમે જ છો ને તમને પત્રો આપ્યા હતા તમે એની પર ધ્યાન ન દોર્યું અને આ ઘટના બની છે આ કુદરતી ઘટના ન કહેવાય આ તમને આગળથી ચેતવણી આપીથી છતાં આ કામ નથી થયું તો હું તો કહું છું કે આણંદ જિલ્લાની કે કોઈ પણ જનતા જ્યાં પણ ખરાબ થતું હોય તે અવાજ ઉઠાવો તમે અવાજ તમારા પોતાના માટે તો ઉઠાવો કારણ કે તમે અવાજ નહીં ઉઠાવો તો આ રીતની ઘટનાઓ બનતી રહેશે અને જાગૃત થવાની જરૂર છે જય હિન્દ જય